ના તમામ પોલીસ સ્ટાફ ઓમગાર્ડ સભ્યો જીઆરડી સભ્યો અને સ્કૂલની બાળાઓ તેમજ આ નિજર ગામના આગેવાનો સાથે મળી આજે આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરેલ જેમાં સમગ્ર ગામની અંદર પહેલા બાઇક રેલીથી ફરવામાં આવેલ ત્યારબાદ સમગ્ર ગામની અંદર આગેવાનો લોકોની સાથે પોલીસ સ્ટાફ વગેરે સાથે સમગ્ર ગામની અંદર આઝાદીની અમૃત મહોત્સવ અંતર્ગત તિરંગા યાત્રા કાઢવામાં આવેલી આ તિરંગા યાત્રામાં સૌએ હોશકોશ આનંદથી ભાગ લીધેલ તિરંગા એ દેશ અખંડિત એકતા અને અખંડિતતા જાળવી રાખવા માટે સહભાગી થઈ ભાગ લીધેલ તે બદલ સૌનો હાર્દિક ધન્યવાદ આપું છું હંસરાજ પાડવી સાથે દિપેશ વડવી આર એન ન્યુઝ તાપી